ભાઈ, હવે મારે લુણાવાડામાં ચલાવવા માટે ફોર વ્હીલ લેવી છે. 10થી 12 લાખ રૂપિયામાં કઈ સારી આવશે?
ભાઈ, ફોર વ્હીલ છોડ, હું તો કહું છું પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કર, ફાયદો થશે.
હે, એ કઈ રીતે?
જો, ગાડી તમારા પૈસા ખાય છે, તેમાં ફ્યુલનો ખર્ચો, પેટ્રોલનો ખર્ચો, ડીઝલનો ખર્ચો, મેન્ટેનન્સનો ખર્ચો, એ તમારા પૈસા ઘટાડે છે, જ્યારે પ્રોપર્ટી તમને પૈસા વધારી આપે છે. પ્રોપર્ટી તમને અમીર બનાવે છે. ROIથી પોટેન્શિયલ ફોર ગ્રોથ અને તેમાં મંથલી ભાડાની ઇન્કમ છે. દુનિયામાં ઘણા એવા લોકો છે જે પ્રોપર્ટીમાંથી પૈસા કમાઈને અમીર બને છે, પછી તે પ્રોપર્ટીમાંથી ગાડી લે છે, પણ ગાડીમાંથી પ્રોપર્ટી નથી લઈ શકતા. એટલે કહું છું, તું એક કમર્શિયલ પ્રોપર્ટી લઈ લે. પ્રોપર્ટીમાંથી તું અમીર પણ બનીશ, ભવિષ્યમાં તારી પાસે ગાડી પણ હશે અને પ્રોપર્ટી પણ હશે.
હા ભાઈ, વાત તો તારી સાચી, પણ 10 લાખમાં પ્રોપર્ટી આપશે કોણ?
ભાઈ, 10 લાખ નહીં, 7 લાખમાં પ્રોપર્ટીની શરૂઆત થાય છે.
હે, એવું તો કોણ છે?
દેવ બિલ્ડર્સની કમર્શિયલ સાઇટ શ્રી પાર્શ્વનાથ પ્રાઇડમાં. છેલ્લા 10 વર્ષથી મહીસાગર જિલ્લામાં ક્વોલિટી વર્ક અને વધુ રોકાણનું રિટર્ન આપતું નામ એટલે Dev Builders. તો દેવ બિલ્ડર્સના શ્રી પાર્શ્વનાથ પ્રાઇડમાં 198 દુકાનનું કમર્શિયલ કોમ્પ્લેક્સ છે, જ્યાં 153 દુકાન સેલ થઈ ગઈ છે અને હવે ફક્ત 45 જ દુકાન બાકી છે. તો અહીંયા તમને 30,000 સ્ક્વેર ફીટમાં ઓપન સ્પેસ પાર્કિંગ, મોટા અને પહોળા રોડ, ચાર ઓટોમેટિક લિફ્ટ, 50 સીસીટીવી કેમેરા, 12 toilet bathrooms સાથે ફૂલ સિક્યોરિટી, અંડરગ્રાઉન્ડ ગટર અને જીઈબીની વ્યવસ્થા પણ મળી રહે છે. અને આજુબાજુ સ્કૂલ, કોલેજ, પેટ્રોલ પંપ, હોટલ્સથી લઈને બધી જ સુવિધાઓનો લાભ મળવાનો છે. એટલું જ નહીં, આજુબાજુ 20થી 25 સોસાયટી પણ આવેલી છે. તો રાહ જોવાની બંધ કરો અને જલ્દી જ પહોંચી જાઓ દેવ બિલ્ડર્સની શ્રી પાર્શ્વનાથ પ્રાઇડ સાઇટ ઉપર.
તો ભાઈ, ગાડી વાડી છોડ, હું તો ચાલ્યો શ્રી પાર્શ્વનાથ પ્રાઇડમાં દુકાન ખરીદવા.
તો આ ભાઈ તો એક નવી ઉડાન તરફ જઈ રહ્યા છે. તમે પણ જાઓ દેવ બિલ્ડર્સની પાર્શ્વનાથ પ્રાઇડમાં દુકાન ખરીદવા. હું ગેરંટી સાથે કહું છું, ફાયદામાં રહેશો. Dev Builders, મોટા સોનેલા, મોડાસા હાઈવે, લુણાવાડા.